હવે તમારી સામે જે ભૂદેવ બેઠા છે એમના જમણા હાથમાં પાણી આપો. ભવંતો બ્રુવંતો ગંધાઃ પાતો સૌમંગલ્યં ચાસ્તો. પછી બે દાડા ચોખા દક્ષિણા મૂકી આપો. દક્ષિણાઃ પાન્તો બહુદેયં ચાપતિ ભવંતો બ્રુવંતો દક્ષિણાઃ પાન્તો.
જી, આજે શિવરાત્રીનો મહિમા, માઈ મંદિર ખાતે શું આયોજન છે, શું કહેશો?
ઓમ નમઃ શિવાય. મારા માઈ મંદિર નડિયાદ ખાતે અહીં પંચોતેર ફૂટ શિવજીની પ્રતિમા આવેલી છે, જેના નાભી કમલમાં દ્વાદશ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ મહાશિવરાત્રિના પર્વના દિવસે સવારે નવ વાગે અહીં લઘુરુદ્ર પંચકુંડી લઘુરુદ્રનો પ્રારંભ થઈ જાય. પાંચ સાડા પાંચે એની પૂર્ણાહુતિ થાય છે. અહીં સાંજે પાંચથી સાત ભાંગની મહાપ્રસાદીનું પણ મંદિર તરફથી વહેંચણી કરવામાં આવે છે, જેમાં ઘણા બધા ભાવિ ભક્તો આ પ્રસાદી ગ્રહણ કરી શિવજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરે છે. ખૂબ વિશાળ સંખ્યામાં આજે ભક્તો પધારી શિવજીને આ દર્શન કરી યથાશક્તિ પૂજા જપ તપ કરી એમની વિશેષ મહાકૃપા પ્રાપ્ત કરે છે. રાત્રે નવથી બાર પણ અહીં દ્વાદશ જ્યોતિર્લિંગ પર શિવજીની પંચવક્ર પૂજા થાય અને રાત્રે બાર વાગે અહીં શિવજીની છેલ્લી આરતી થાય છે. ખૂબ વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો પધારે છે. આપ સૌ ચરણે પર પ્રાર્થના કરું, યથાશક્તિ આજે ત્રણ, પાંચ, સાત, અગિયાર ભગવાન ભોળાનાથની જપ કરો, મંત્ર કરો, પાઠ કરો, સ્તુતિ કરો, જે કંઈ કરો એ કરો, પણ કરો. ત્રણસો ચોસઠ દિવસ કદાચ આપણાથી ન દે થયું હોય, પણ આજ એક એવો પવિત્ર દિવસ આપણા ભાગ્યમાં ઈશ્વરે આપ્યો છે કે આપણે યથાશક્તિ એનું કર પરી કર્મ કરી એની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકીએ. તો આપ શિવજીની કૃપા મેળવવા યથાશક્તિ કર્મ કરજો, એટલી જ આપ ચરણે પ્રાર્થના. હર હર મહાદેવ, જય મા.